નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
રાજકોટ જિલ્લાના જેતપુર GETCO દ્વારા વિદ્યુત સહાયક ભરતી રદ મામલો, તમામ વિદ્યાર્થી ઉમેદવારને આપવો પડશે માત્ર પોલ ટેસ્ટ. અગાઉ પોલ ટેસ્ટમાં નાપાસ થયેલા ઉમેદવાર આપવી પડશે પરીક્ષા. જે ઉમેદવારો અગાઉ લેખિત પરીક્ષા આપી હશે તેવા ઉમેદવારની નહીં લેવાય લેખિત પરીક્ષા. જેતપુર GETCO ખાતે બે દિવસ પોલ ટેસ્ટ પરીક્ષા ચાલશે. જેતપુર GETCO ખાતે ગોંડલ, અમરેલી, જુનાગઢ ઉમેદવાર પોલ ટેસ્ટ આપશે. આજે સાતસો ચાલીસ જેટલા ઉમેદવારો પોલ ટેસ્ટની પરીક્ષા આપશે. આવતીકાલે સાતસો ને પિસ્તાલીસ જેટલા ઉમેદવારો પોલ ટેસ્ટની પરીક્ષા આપશે. પોલ ટેસ્ટને લઈને GETCO ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલ ટેસ્ટ પરીક્ષા ચાલી રહી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.